valsad જિલ્લાના ઓવાડા ગામે સરકારી જમીન બાબતે વિવાદ સર્જાયો છે. સરકારી જમીન ખાલી કરાવવા માટે valsad જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઓવાડા ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લગભગ 6 કલાકની કાર્યવાહી બાદ પોલીસે સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કર્યા હતા. સમગ્ર કાર્યવાહી પ્રાંત અધિકારી વિમલ પટેલની અધ્યક્ષતામાં પૂર્ણ કરવામાં આવી. આ જમીન valsad નગરપાલિકાની કચરા ડમ્પિંગ સાઇટ માટે નિર્ધારિત હોવાના કારણે વિવાદમાં આવી હતી, જેને લઈને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો. પ્રાંત અધિકારીએ ગ્રામજનોને સમજાવટ આપી હતી તેમજ લેખિત રજૂઆત પણ કરી હતી, પરંતુ સહમત ન થતા અંતે પોલીસની મદદથી જમીન ખાલી કરાવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસે શાંતિપૂર્ણ માહોલ જાળવી રાખીને સરકારી જમીન ખાલી કરાવી હતી.
આજ રોજ ઓવાડા ગામે સર્વે નંબર 394 આજે એક સરકારી જગ્યા છે અને અમારા ધ્યાનમાં આવ્યું હતું કે આ જગ્યા પર દબાણ છે, એમાં ખેતીલાયક દબાણ પણ છે અને બિનખેતીલાયક દબાણ પણ છે. તો એના માટે અમે જે સર્વે કરાવેલો હતો અને જે માપની શીટ આવી અને એના આધારે પછી આ દબાણ સાબિત થયેલું છે. તો એના માટે જે હાલમાં જે ખેતીલાયક દબાણ છે એને હટાવવાની કામગીરી અમારી ચાલુ રહી છે. સ્થાનિક લોકોનો વિરોધ એ હતો કે જે ખેતીલાયક દબાણ છે તો તમે એને હટાવશો નહીં, અને એમને કદાચ કોઈ ગેરસમજ હતી, તો એટલા માટે અત્યારે અમે જે આખા દિવસ દરમિયાન એમને સમજાવટ પણ કરેલી છે કે આ સરકારી જગ્યા છે અને અત્યારે જે અમે કામગીરી કરી રહ્યા છે એ ફક્ત ને ફક્ત સરકારી જમીન પરનું દબાણ હટાવવાની પ્રક્રિયા છે.